પીએમ શ્રી માલગઢ પ્રાથમિક કેન્દ્ર શાળામાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તેમાં સવારે શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા ગામમાં પ્રભાત ફેરી કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી શોભનાબેન એસએમસી, અધ્યક્ષ મનહરભાઈ અને ભોમાજી સુંદેશા દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. બાળકો, શિક્ષકો અને મહેમાનો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપીને ઝંડા ગીત, વંદે માતરમ ગીતનું ગાન કરવામાં આવ્યું. આવેલા મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દિવસે શાળાનું વાતાવરણ પણ રાષ્ટ્રભક્તિના લીન થઈ ગયું હતું. આવેલા મહેમાનો અને વાલીઓ દ્વારા બાળકોને બિસ્કિટ અને નાનકટાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમને આભાર વિધિ સાથે પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.